સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તલોદ ખાતે અલૌકિક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તલોદ ખાતે આજરોજ અલૌકિક સ્નેહમિલન કાર્યક્રમ તલોદના ભાઈ બહેન દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે senior Rajyoga Gujarat Global Retreat Centre teacher B K Neha દીદીએ તણાવ મુક્ત જીવન વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. માનવ જીવનના ઉત્થાન માટે ઓમ શાંતિનું મહત્વ સમજાવવામાં આવ્યું. બીકે ચંપા દીદી તથા આશા દીદી દ્વારા આવેલ મહેમાનનું અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાબરકાંઠાના સાંસદ શ્રી શોભનાબેન બારૈયા દ્વારા ઓમ શાંતિનું પોતાના જીવનનું મહત્વ સમજાવવામાં આવ્યું, પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા. પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, માર્કેટ યાર્ડ ચેરમેન સંજયભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ દામોદરભાઈ પટેલ તથા તલોદ નગરજનો, ઓમ શાંતિના પરિવાર, ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.